નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપનું સ્વાગત છે RGS 1 બાળકોની ન્યૂઝ ચેનલ પર. અમે લાવીએ છીએ એવા સમાચાર જે તમને શીખવશે નવી વાતો, આપશે પ્રેરણા. આખે ચાલો તો શરૂ કરીએ આજનો આપણો ખાસ news channel R G S one news channel સાથે. આજે સત્તરમી સપ્ટેમ્બર બે હજાર પચીસ. આજના મુખ્ય સમાચાર. દહેરાદૂનમાં વાદળ ફાટવાથી પૂરું આવ્યું, પુલ તૂટ્યા, હવાઈ હાઈવે ધોવાયા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કાર્ય પદ્ધતિ કાર્ય કાર્ય પદ્ધતિ ગુજરાતે જોઈ, ભારત તેને અનુભવે છે, આખું વિશ્વ એને નમન કરે છે. નવરાત્રિમાં એસજી હાઈવે પર રાત્રે બે વાગ્યા સુધી ભારે વાહનો પર પ્રતિબંધ. મોરબીના મોરબી રાજકોટમાં ઇન્કમટેક્સ દોરડા દરોડા. ઇલેક્ટ્રિક કાર પર ઇલેક્ટ્રિક કાર પછી નવો નોર્વે હવે ઇલેક્ટ્રિક પ્લેન ઉડાડશે, ત્રીસ ટકા ઓછો ખર્ચ આવશે. એશિયા કપ, બાંગ્લાદેશના અફઘાનિસ્તાન સામે આઠ run Vijay. Thank you very much. ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ અને સબસ્ક્રાઈબ કરો. આવતીકાલે ફરી મળીશું. Bye bye.